નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલભીપુર તાલુકાનું પચ્છે ગામ, જે માત્ર એક જ દિવસમાં પડેલા આઠ ઇંચ ભારે વરસાદે વલભીપુર તાલુકાના પચ્છે ગામમાં ભારે તબાહી મચાવી. વરસાદના કારણે ગામની ગ્રામ્ય લાઇબ્રેરીમાં પાણી ઘૂસી જતા અનેક કિંમતી પુસ્તકો પલળી ગયા અને ભારે નુકસાન થયું હતું. પણ આપત્તિને અવસરમાં ફેરવી દીધું પચ્છે ગામના યુવાનોની અદમ્ય જિજ્ઞાસા અને જળવાયેલા સંઘર્ષ ભાવે. આ યુવાનોએ તરત જ કાર્યભાવથી પાણીમાં ભીંજાયેલા પુસ્તકોને બહાર કાઢી બચાવના પ્રયાસો હાથ ધર્યા અને પ્રેરણાદાયી કાર્ય કર્યું. પ્રાપ્ત માહિતી પ્રમાણે પચ્છે ગામ ભાવનગર જિલ્લાનું એવું ગામ છે જ્યાં ક્ષત્રિયોની સૌથી વધુ વસ્તી ધરાવતું ગામ છે અને આ ગામે ગુજરાતમાં ગ્રામ્ય ગ્રંથાલયના ક્ષેત્રે પ્રથમ ક્રમનો એવોર્ડ પણ હાંસલ કર્યો છે. મોટા ભાગના યુવાનો સરકારી નોકરીઓમાં કાર્યરત હોવા છતાં લાઇબ્રેરીમાં થયેલા નુકસાનની જાણ થતાં તરત જ એક લાખ પંચોતેર હજાર જેટલો ફંડ એકત્ર કરી લાઇબ્રેરીના સુધાર કાર્ય માટે એકતા અને સંગઠનની તાકાતનું અસાધારણ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આજનો આ કિસ્સો સાબિત કરે છે કે યુવાનો જ્યાં ઈચ્છે ત્યાં કંઈ પણ અશક્ય નથી. પચ્છે ગામના યુવાનોના આ કાર્યની ભાવનગર પંથકમાં ચારો તરફ પ્રશંસા થઈ રહી છે. આવું કાર્ય નવી પેઢીમાં નવી ઉમંગ અને ઉત્સાહ જન્માવે છે. મિસ્ટર ગુજરાત ન્યૂઝ આ પ્રશંસનીય કાર્યની દિલથી પ્રશંસા કરે છે અને જણાવે છે કે યુવાનો સાથે સમાજનો ઉજાસ, સત્યતા સાથે સ્પષ્ટ વાત. જોતા રહો મિસ્ટર ગુજરાત.